હરિ ઓમ. પુરંજનાખ્યાનમ. યદૃચ્છયા ગતા તત્ર દદર્શ પ્રમદોત્તમામ વૃત્તિર્દર્શયન્ત્યન્તિમેકેક શતનાયકૈઃ. રાજા પુરંજન અદ્ભુત વનની અંદર ફરતા ફરતા એક ખૂબ જ રૂપવાળી કન્યાને જોઈ અને એનું રૂપ એવું છે એ અમારાથી વર્ણન કરવું શક્ય નથી. કદાચ તમને એમ લાગે કે કેમ મારા તમારે આંખો નથી. ન રૂપમ હશે તથોપલભ્યતે નાંતો છે આદિ ન સંપ્રતિષ્ઠા. એના સાચા અર્થ કરે છે કે એક ખૂબ જ સુંદર રૂપવાળી કન્યા છે, યુવતી. પોતે યુવાન હતા, એ પણ યુવતી હતી. ભલે પોતે કુંવારા હતા ને એ પણ કુંવારી હતી. લગ્નની અંદર પણ પાછું એવું છે કે ભાઈ લગ્ન કોની સાથે થાય? કે તો કુંવારી સાથે થાય. આપત્તિ કાળમાં કદાચ કોઈ વિધુરનું વિધવા સાથે પણ થઈ શકે, પણ હવેરો કરાય નહીં. હવેરો એટલે કદાચ કોઈ વ્યક્તિની પત્ની હોય એ બીજા પુરુષને એ પત્નીને લગ્ન કરતા વિચાર કરજો, નકાય એની અંદર કોઈ વખત મરણનો પ્રસંગ પણ આવી શકે. હવેરો કરાય નહીં. હવે રાજા પુરંજન ફરતા હતા, ફરતા ફરતા એક સુંદર વનાયો, સુંદર વન આવતા પછી હવે એક કન્યા પણ મળી. કન્યા ખૂબ જ રૂપવતી હતી. ક્ષમા ચાહું છું ભગવાન, અમારા માટે ક્યારે શૃંગારની વાત ન કરાય. એટલા સુધી સંન્યાસીને કીધું કે આ સ્ત્રીવાચક શબ્દનો બોલવો પણ યોગ્ય નથી. લાકડીને લાકડીને કહેવાય, દંડ કહેવાય. તો પછી આ ભાગવતની કથા, તો ભાગવતની કથાની અંદર શૃંગારની કોઈ વાત જ નથી. આ છે આગળ રાસ પંચાધ્યાયમાં, પણ અમે પુરંજન આખ્યાનમાં એ કહીએ છીએ. પછી એનો પરિચય આપશું કે આ રાજકુમારી કોણ છે. હવે રાજકુમારી એકલી નથી, રાજકુમારી એકલી ન વિચરે, એની સાથે પણ દસ તો સેવકો છે. અને દસે સેવકો છે, દસે સેવકો ઉપર એક પાછો કમાન્ડિંગ ઓફિસર છે.
અગિયારમો એટલે દસ તો એમના નોકરો છે અને નોકરની અંદર વરિષ્ઠ નોકર, એમનો ખાસ આજ્ઞાકારી સેવક. જ્યારે એ હુકમ કરે ત્યારે પેલા દસે બધે જેને હુકમ કરે એ કામ કરે. અને પાછા સેવકો પણ સાધારણ નથી, સેવકો છે ભાઈ, મોટા લોકોના સેવક પણ મોટા હોય. એક વખત એવું બન્યું, બળ અધિકાર દક્ષ જબ પાવા, અતિ અભિમાન હૃદય તવા. દક્ષ પ્રજાપતિને મોટો અધિકાર મળ્યો હતો, એને પણ અહંકાર આવ્યો. એટલે આ રાજકુમારીના સેવકો છે એમને પણ અહંકાર છે કે અમે રાજકુમારીના સેવક. એટલે એ જે સેવકો હતા એ દસે દસ સેવકને એક એક સેવકને સો સો પત્નીઓ હતી, નાયિકાઓ એટલે. અને એ પણ કેવી, અમુક નાચવા વાળે તો અમુક ગાવા વાળે તો અમુક ઢોલકું વગાડવા વાળે. આ સાધારણતા તો રાજકુમારીના સેવકો. તો પછી આ લોકોને દસ દસ પત્નીઓ હતી, બધી આજ્ઞાકારી. અને જે વખતે જે હુકમ કરે એ કામ કરે. પણ હા, આ સેવકો સ્વતંત્ર હતા, એના ઉપર પણ એક કમાન્ડિંગ ઓફિસર હતો. એટલે કમાન્ડિંગ ઓફિસર જ્યારે કહે ને ત્યારે આ કાર્ય કરે. અને શહેનશાહનો જ્યારે હુકમ થાય એટલે સાયરન વાગે. શહેનશાહ કોણ? પુરંજન જીવ. એટલે રાજકુમારીનો જ્યારે હુકમ લાગે ત્યારે બધા અગિયારે અગિયારે એકદમ તૈયાર થઈને કે કરે. એટલે રાજા પુરંજન ફરતા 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 ત્યાં આવ્યા. ત્યાં આવ્યા અને પછી અમે જોયું. અને કવિઓ પણ કે છે ભાઈ, ચાર મિલે ચોસઠ ખીલે ને મિલે વિસન કી જોડ, હરિજન સે હરિજન મિલે તો વીસે સાઠ કરોડ. એટલે સાઠ કરોડ વાળા. ચાર મિલે એટલે બે આંખો આમાં મળે એટલે ચાર મિલે, ચોસઠ ખીલે એટલે ત્યારે પેલા હામામાં હસે એટલે બત્રીસ બત્રીસ દાંત. મિલે વિસન કી જોડ એટલે હામામાં બે હાથ મળે, દસ આંગળીઓ આની અને દસ એમની. અને પછી સામે જ્યારે આલિંગન કરે એટલે બધા રોમ છે ખીલે.
એટલે રાજા જોઈ અને મુસ્કરા મળ્યા તો રાજકુમારી પણ મુસ્કરા મળી. અને જ્યાં એક કહેવત છે કે જ્યાં મિયા બીબી રાજી તો ક્યાં કરે બંદા કાજી. મી બીબી જ્યારે રાજી થઈ જાય તો પછી એની અંદર કાજી શું કરે? હવે એ વખતે પુરંજન છે, એ પુરંજન એ વખતે પરિચય કરે છે, પરિચય કરે છે અને પરિચયની અંદર પ્રશ્નો કરે છે. આપણે કોઈ વખત કોઈ મળે કે ભાઈ તમે કયા રાજ્યથી આવ્યા, જે વિદેશી મળે કે કયા દેશથી આવ્યા છો, અને આપણે દેશના મળે તો કે ભાઈ કયા ગામથી આવ્યા છે, ક્યાં રહો છો, ત્યારે એવા પ્રશ્ન કરે છે. કોને? રાજકુમારીને. રાજા પુરંજન રાજકુમારી પોતે કુમારા છે, એ પણ કુમારી છે, અને આમાં મેળ્યા એટલે પ્રશ્ન કરે છે. ક્વાતમ કંજફલા સાક્ષી કશ્યાસિહ કુતા સતી ઈમામ પુરીમ ભીર કિમ કિકીર્ષી સંસમે. હે દેવી, હવે ઘણી શૃંગારની વાતો કરવી તો અમને યોગ્ય લાગતી નથી. ઘણા એવા એમને પ્રશંસા અલંકારો કર્યા, અનેક ઉપમાઓ આપી અને કહે છે કે આપ ક્યાં રહો છો, તમારું કુળ ગોત્ર શું, કયા રાજાની કુમારી છો અને તમે અહીંયા વિહાર કરો કઈ ઈચ્છાથી કરો છો? આ બધા જુદા જુદા પ્રશ્નો કર્યા, પરિચય આપ્યો. અને તમારી સાથે આ બધા સેવકો તમારી સેવા કરે છે, અને સેવકોને પણ પાછા એકલા નથી, એક એક સેવકને પાછા સો સો સેવિકાઓ છે. તમારો વૈભવ, તમે કયા સમ્રાટની રાજકુમારી છો, તમારી કઈ રાજધાની છે, આટલો વૈભવ. અનેક પ્રશ્નો કર્યા, અનેક પ્રશ્નો કર્યા છે.
અને વળે તમે કઈ ઈચ્છાથી આ બધું વિચરણ કરો છો? ત્યારે રાજકુમારી કહે છે કે રાજન, એ તો હું પણ જાણતી નથી મારા અસલી કુળને તો, કારણ કે ન રૂપમ હશે તથોપલભ્યતે, માયાનું રૂપ એવું છે. પણ એવું છે કે મારી પણ ઈચ્છા એવી છે કે હું પણ કુંવારી ને તમે પણ કુંવારી, બરાબર? હું રાજકુમારી તો તમે મહારાજા, હું કુંવારી તમે કુંવારા, હું રાજકુમારી તમે મહારાજા, તમે યુવાન હું યુવતી. અને વળે તમારે ને અમારે સો ટકા સભા મળી ગયો છે. તો હવે આપણે અમર ચોઘડિયું પણ આવી ગયું છે. હવે આપણે કોઈ પુરોહિતના પાસે મુહૂર્ત કઢાવવાની જરૂર નથી. અને મેં પણ મારા જીવનમાં તમને એક જ જોયા છે આવા રૂપવાળા. તો રાજાએ કીધું કે મારા જીવનમાં પહેલા તમને જોયા છે, મેં તમને જોયા છે પહેલા અને મેં તમને પહેલા જોયા છે. તો રાજકુમારે કીધું કે મારા જેવી કોઈ છે આ વિશ્વમાં? કે ના ના, ભવિષ્યમાં પણ પેદા થઈ શકે નહીં. તો મહારાજાએ કીધું કે મારા જેવો કઈ કોઈ દિવસ પેદા થઈ શકે નહીં. તો હવે વળે કયો ગ્રહ નડે? નવ ગ્રહોની અંદર કોઈને પૂછવાનું છે કે બધા ગ્રહો દૂર જતા રહ્યા? તો કોઈ પંડિતને પૂછવું છે કે કોઈ પંડિતને પૂછવાની જરૂર નથી. આ આપણો યોગાનો યોગ એવો છે. પંચાંગના પાંચ અંગ છે: તિથિ, વાર, કરણ, નક્ષત્ર અને યોગ. આ પાંચ ભેગા થઈ અને કહેવાય એને પંચાંગ. પાંચ અંગ એને કહેવાય પંચાંગ. આવા યોગાનો યોગ તો કોઈ દિવસ
મુશ્કેલ.
મળવો મુશ્કેલ છે. મળી ગયો, સ્વભાવ મળી ગયો. અને આપણી બંનેની ઈચ્છા પણ હતી. તમે કહેતા હતા કે મારે લગ્ન કરવા છે તો મારે પણ લગ્ન કરવા છે. આપણા બંનેનું રૂપ, ભળી ઉંમર, સ્વભાવ,
એક જેવા.
આ બધું મળી ગયું. તો હવે વળે એક કોને પૂછવું છે? રાજા કે દેવી, વાત તમારી એવી આવે છે કે જે મારા મનમાં હોય તમે બોલો છો. તો રાજકુમારે કીધું કે મારા મનની વાત તમે પૂરેપૂરી બોલો છો, બોલો.
મારે મારી મોઢે જે તમને કહેવું હતું એ તમે સામેથી કહો છો, તો કે તમે સામેથી કહો છો. તો હવે હવે આપણે કોઈ મુહૂર્ત કઢાવવાની જરૂર નથી.
કોઈ પૂછવું નથી.
હવે પુરોહિતને બોલાવવા પડશે જ કદાચ ચોરીના ચાર ફેરવા માટે, કે ના ના, તો પેલા જાનિયા બોલાવવા પડશે કે ના, લગ્ન આપણે કરવા, લગ્ન કરવા આપણે, અને ખર્ચો કરીને આ લોકોને શા માટે ખવડાવવું ભાઈ? બેન્ડ વાળા વાળાને શા માટે બોલાવવા? બેન્ડ વાજા વાળા આ બધા ખોટા ખર્ચાઓ કરવા, ટેન્ટ વાળા બીજા. અને અમારા અમુક ભક્તો એવા પણ મળ્યા હતા, ભાઈ પત્ની જાપાની અને પતિ ફ્રાન્સના,
હા.
લગ્ન વગર મુહૂર્તે કરી નાખ્યા.
હો.
અને લગ્નના લગભગ બાર મહિના પછી કીધું કે ભાઈ ના, મનથી લગ્ન કર્યા કે ના, હવે તો આપણે બાળકને જન્મ આપવો પડશે. એટલે જાપાનની અંદર કોર્ટની અંદર કોર્ટ મેરેજ કર્યા. કોર્ટ મેરેજ ઘેર આવ્યા એટલે કોઈ એમના ચાર પાંચ લોકો હતા, એમને કઈ ચા પાણી કરાયા. એમને કોઈ બેન્ડ વાજા પણ નતા, વરઘોડો પણ નતો, ટેન્ટ પણ નતા. જો કે આપણે તો લગ્ન પ્રસંગની અંદર કોઈ મોટા મોટા ખર્ચા થતા હોય છે. એમને કીધું કે દેવી, આ લોકોને આપણે કોઈને બોલાવવા નથી, મુહૂર્ત કઢાવવું નથી, પુરોહિત બોલાવવા નથી, બેન્ડ વાજા લાવવા નથી અને જાનિયા અને માંડવિયા પણ લાવવા નથી. તો હવે શું કરવું છે કે હવે આપણે સીધા લગ્ન કરી દઈએ. અને પુરંજને મહારાજ રાજા પુરંજન અને આ રાજકુમારી લગ્ન કર્યું. તો પેલા સેવકો હતા ને, એને કીધું કે અમે તો લગાતાર સેવક છીએ, દસ સેવક, એક એક સેવકની દસ દસ સેવિકાઓ એટલે એક હજાર તો થઈ ગયા. હોય હોય હજાર, હજાર ને પાછો એક હજાર ને પાછો એક કમાન્ડિંગ ઓફિસર. લો, રાજા તો હતા ફક્કડ, રમતા જોગી વહેતા પાણી, રમતા જોગી વહેતા માંડી રાજા ફક્કડ હતા અને સામે રાજકુમારીની આટલી સેના હતી, રાજાએ કરી દીધું લગ્ન. તો હવે આ બધાનું એક થઈ ગયું ને. હવે જે રાજકુમારીનો જેટલો વૈભવ હતો, સેના હતી, એના સેવકો હતા, એ રાજાના થઈ ગયા અને બંને રહી ગયા. હવે હું પરિચય આપું છું. રાજા પુરંજન એટલે જીવ અને રાજકુમારી એટલે બુદ્ધિ. અને આનો પ્રથમ આજ્ઞાકારી સેવક કમાન્ડિંગ ઓફિસર મન. કારણ કે મન જ્યારે ઇન્દ્રિય સાથે આદેશ આપે તો કાર્ય થાય, નકર ન થાય.
આ મન છે. હવે એક એક ઇન્દ્રિયને સો સો સેવિકાઓ, કારણ કે એક ઇન્દ્રિયના વિષયો પણ ઘણા છે અને અલગ અલગ વિષય અલગ અલગ કાર્ય કરતા હોય છે. એટલે એક એક ઇન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને એના સો સો કાર્યો, આ એની સો સેવિકાઓ. આ છે જીવાત્મા, જીવ જે પુરુષ છે એનું બુદ્ધિ સાથેનું લગન અને પછી આ ઇન્દ્રિયો સાથે એનો બધો સંસાર અને વિસ્તાર. હવે આપણે પુરંજન આખ્યાની ચર્ચા આગળ કરશું. હરિઓમ.